ભાગડાવાડામાં હાડપિંજર મળવાનો મામલો, પોલીસે એફએસએલની ટીમની મદદથી તપાસ હાથ ધરી. લાશને ડુક્કર કે કૂતરાઓ ખેંચી લાવ્યા હોવાનું પણ અનુમાન. વલસાડ સિટી પોલીસે હાડપિંજર એફએસએલની ટીમને સોંપી મોતનું કારણ જાણવા અને મૃતક અંગે વધુ માહિતી મેળવવાના પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે. ગામના સરપંચ અને સિટી પોલીસ ટીમને ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક તેઓ ઘટના સ્થળે પહોંચી અવાવરૂ જગ્યાથી મળેલા હાડપિંજરનો ભાગ કબજે લઈને વધુ તપાસ હાથ ધરી હતી. વલસાડ સિટી પોલીસની ટીમને ઘટનાની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. હાડપિંજરનો કબજો મેળવી હાડપિંજર એફએસએલની ટીમને સોંપી મોતનું ચોક્કસ કારણ જાણવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. પ્રાથમિક તારણ અનુસાર દોઢથી બે માસ પહેલા મરેલા વ્યક્તિનું હાડપિંજર હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આજુબાજુમાં રહેતા સ્થાનિક લોકોના નિવેદન નોંધી હાડપિંજર કોનું છે, કઈ રીતે આ વિસ્તારમાં આવ્યું વગેરે બાબતે તપાસ પણ કરવામાં આવી રહી છે. આજુબાજુમાં આવેલી અગિયા અવાવરૂ જગ્યાથી પડેલી લાશને જંગલી ડુક્કર કે કૂતરાઓ ખેંચી લાવ્યા હોવાનું પણ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. લાશની ઓળખ કરવા વલસાડ સિટી પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. આજુબાજુમાં આવેલી અવાવરૂ જગ્યામાં વલસાડ સિટી પોલીસે ઝીણવટભરી તપાસ હાથ ધરી છે. એફએસએલની ટીમ પીએમનો પ્રાથમિક રિપોર્ટ આવ્યા બાદ આગળની તપાસ હાથ ધરવામાં આવશે.
આજરોજ ભાગડાવાડા ગામે નવીનગરીના વિસ્તારના પાછળના ભાગે, એટલે કે સાયન્સ કોલેજનો પાછળનો ભાગ પણ આવે, એ વિસ્તારમાં નવીનગરીના નાના છોકરાઓ ત્યાં રમતા હતા અને ત્યાં ક્રિકેટ રમતા હતા. ક્રિકેટનો બોલ કંઈક ત્યાં ગયો એટલે એમણે જોયું કે ત્યાં કોઈ હાડકાં ને એવું પડેલું હતું. એમણે ટેલિફોનથી મને જાણ કરી, એટલે હું ત્યાં આવીને જોયું તો હ્યુમન બોડીના અમુક પાર્ટ્સો દસ પંદર ફૂટ વીસ ફૂટે પડેલા હતા. બે બે ત્રણ પાર્ટ્સમાં પડેલા હતા. ખોપડીનો ભાગ તેમજ કમરનો ભાગ પડેલો હતો. એટલે ત્યાં જોયું તો હ્યુમન બોડીના જેવા જ લાગ્યા. એટલે પછી મેં પીઆઈ સાહેબને જાણ કરી કે આવી રીતના બોડી અહીં મળી છે, હાડકાં જેવા પડેલા છે, તો તમે આવીને તપાસ કરો કે શું છે અહીંયા.
શું લાગે છે, પ્રાઇમરી ધોરણે શું હોઈ શકે? કોઈની હત્યા થઈ હોય તેવું લાગે છે ખરા?
ના, એવું તો નહીં લાગે. આજુબાજુના વિસ્તારમાં બી કોઈ વ્યક્તિ ગાયબ થઈ ગયો હોય એવું મને કોઈ જાણ થઈ નથી અને પોલીસ ફરિયાદ બી કંઈ થયેલી નથી.
અંદાજે કેટલા વર્ષ, અરે કેટલા ટાઈમ, અરે જૂની લાશ હોઈ શકે?
આશરે મહિના દોઢ મહિના પહેલાંની હોઈ શકે એવું લાગે છે. ડીકમ્પોઝ થયેલી છે, માત્ર હાડકાં જ છે.